જય શ્રી કૃષ્ણ, Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે શ્રી ગોકુલનાથજી પ્રભુનો પ્રાગટ્યોત્સવ છે તો તે વિશે જોઈએ, પરંતુ તે પહેલાં આપ સર્વને શ્રી ગોકુલનાથજી મહારાજ શ્રીના પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. તો પ્રિયજનો, માલા તિલકના રક્ષણહાર શ્રી ગોકુલનાથજી મહારાજ શ્રીનો આજે પ્રાગટ્ય ઉત્સવ છે. શ્રી ગુસાઈજી પ્રભુચરણને ત્યાં સંવત 1608 માગસર સુદ સાતમ ને ગુરુવારે પરમ પ્રતાપી એવા આ ચતુર્થ પુત્ર રત્ન કે જેનું અડેલ મુકામે પ્રાગટ્ય થયું. શ્રી ગુસાઈજી શ્રીનાથજીના શૃંગાર ધરી રહ્યા હતા ત્યારે આપશ્રીને વધાઈ મળી. શ્રીનાથજીએ પુત્ર જન્મની વધામણી રૂપે શ્રી ગુસાઈજીના શ્રીહસ્તમાં ધારણ કરેલા રત્નજડિત કડા માંગ્યા. શ્રી ગુસાઈજીએ સહર્ષ શ્રીનાથજીને તે ભેટ ધર્યા. શ્રી ગોકુલનાથજી નામ આપના પ્રાગટ્ય સમયે પરમ ભગવદીય કૃષ્ણાબાઈના મુખે પડ્યું. આપશ્રીનું ઉપનામ શ્રી વલ્લભ હતું અને 5 વર્ષની વયે શ્રી ગુસાઈજીએ અક્ષરારંભ કરાવ્યો. ત્યાર પછી વિદ્યાભ્યાસ માટે ગુરુને ત્યાં મોકલ્યા. થોડા સમય બાદ શ્રી ગુસાઈજીએ અડીલ છોડી સપરિવાર ગોકુલવાસ કર્યો. સંવત 1624 એટલે અષાઢ સુદ બીજ એના શુભ દિવસે 16 વર્ષની વયે આપશ્રીના વિવાહ પ્રસ્તાવ પાર્વતી નામની કન્યા સાથે થયો. આપને ત્યાં 3 બેટીજી અને 3 બાળકો, એમનું મંગલ પ્રાગટ્ય થયું. શ્રી ગુસાઈજીએ આપને સેવા માટે શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ પધરાવી આપ્યું. સંવત 1646 ચૈત્ર સુદ નોમ એટલે કે રામનવમીના દિવસે આપ પ્રથમ વખત ગોકુલથી ગુજરાત પ્રદેશ આવવા વિજય થયા. એક વર્ષના પ્રદેશ બાદ આપના પુનઃ ગોકુલ પધાર્યા. શ્રી ગોકુલનાથજીએ શ્રી મહાપ્રભુજી તેમજ શ્રી ગુસાઈજીના અનેક ગ્રંથો ઉપર ટીકાઓ લખી 84 252 ભગવદીની વાર્તાજી આપશ્રીએ પ્રગટ કર્યા. પરિવારના સદસ્યો તેમજ વૈષ્ણવ પ્રત્યે આપશ્રીનો બહુ અપાર સ્નેહ હતો. પ્રિયજનો, આપ સૌ પ્રસંગથી જ્ઞાત છો જ કે ચિદ્રુપ નામના સંન્યાસીની કાન બંબેણીથી બાદશાહ જહાંગીરે માલા તિલક છોડવાનું જ્યારે ફરમાન આપ્યું ત્યારે આપ શ્રી ગોકુલનાથજી અત્યંત પરિશ્રમ લઈ ગોકુલથી કાશ્મીર સુધી બાદશાહને મળવા પધાર્યા. આપે બાદશાહને નિર્ભય થઈને આજ્ઞા કરી કે માલા તિલક અમારા પ્રાણથી પણ વિશેષ છે, અમે એનો ત્યાગ નહીં કરીએ.
ત્યારે બાદશાહે માલા તિલક અથવા ગોકુલ બેમાંથી એક છોડવાનું કહ્યું. ત્યારે આપશ્રીએ બહુ સરળતાથી ગોકુલ છોડ્યું, પણ માલા તિલક ન છોડ્યા. આમ આપે પ્રાણના ભોગે માલા તિલકનું રક્ષણ કર્યું, માલા તિલકના રક્ષણહાર બન્યા. વૈષ્ણવોને જ્યારે આ વાતની જાણ થઈ, બધા હસતી નાચી ઉઠ્યા અને ગાવા લાગ્યા, શ્રી ગોકુલનાથ બડે મહારાજ, માલા તિલક રાખી રાજ. આપે બાદશાહને આપેલ વચન મુજબ ગોકુલ છોડી સોરમજીમાં નિવાસ કર્યો. કારક્રમે જહાંગીરને પોતાની ભૂલ સમજાઈ પશ્ચાતાપ થયો. શ્રી ગોકુલનાથજીને પુનઃ ગોકુલ પધારવા માટે વિનંતી કરી. આપે જહાંગીરને વિનંતી સ્વીકારી પુનઃ ગોકુલ નિવાસ કર્યો. શિક્ષાપત્રવાળા શ્રી હરિરાયજી મહાપ્રભુજીને આપે બ્રહ્મસંબંધની દીક્ષા આપી હતી. શ્રી હરિરાયજી મહાપ્રભુએ આપના જન્મદિવસે સુંદર જડાવ કુલે સિદ્ધ કરાવી શ્રીનાથજીને અંગીકાર કરાવી અને તેની પ્રસન્નતા દરમિયાન શ્રી ગોકુલનાથજી પાસે પુષ્ટિમાર્ગના 50 વર્ષ વધારવાનું વરદાન માંગ્યું અને તે વરદાન તેમણે પરમાનંદ સુનીના માધ્યમથી લીધેલું. શ્રી ગોકુલનાથજીના અનેક અલૌકિક પ્રસંગો છે અને તેનું વર્ણન કરતા તો પ્રિય વૈષ્ણવજનો અનેક અનેક જન્મ ઓછા પડે, પણ અંતમાં આપણે આ ઉત્સવ નાયક શ્રી ગોકુલનાથજીના પાવન ચરણોમાં સદૈન્ય દંડવત પ્રણામ કરી જય ઘોષ સાથે વિરામ લઈએ. શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.